DNTV, a leading local news channel of Vadodara.
Vadodara યુવા ગ્રુપ દ્વારા ભાયલીના મુક્તિધામ ખાતે ભગવાન શિવજીની મૂર્તિનું અનાવરણ અને વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અનાવરણ અને વૃક્ષારોપણના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ભાયલી ગામના આગેવાન અરવિંદભાઈ પટેલ, વોર્ડ નંબર 10ના કાર્યકર્તા નારાયણ રાજપૂત, ભાયલી ગામના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને આ તમામની હાજરીમાં ભાયલી મુક્તિધામ શિવજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી, સાથે જ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ભાયલી સ્મશાન ખાતે અંતિમ સંસ્કાર કરવા માટે લોકો આવે તેમને લાકડા અને છાણા તેમજ અન્ય સામગ્રી વસ્તુઓ ફ્રીમાં આપવામાં આવશે, જેમાં ગોત્રી અને વાસણા તેમજ ભાયલી સ્મશાનનો સમાવેશ કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના સહયોગથી અને ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર વિજયભાઈ શાહની રજૂઆત બાદ આ ત્રણ સ્મશાનનું રિનોવેશન કરવામાં આવ્યું હતું.
જે આજે ભાયલી સ્મશાનનું એક નવનિર્મિત કરવામાં આવ્યું છે.
ભાયલી ગામે આજે સ્મશાન તો બહુ જૂનું છે. ભાયલી ગામે ઘણું બધું ડેવલપ પહેલાં કરેલું છે. હવે આ ધીમે ધીમે કોર્પોરેશનમાં આવ્યું એટલે આજે બહુ સરસ ડેવલપ થઈ રહ્યું છે. ભગવાન શંકરની મૂર્તિ કાયમ માટેની અહીં સ્થાપિત આજે કરી છે. અમારું જૂનું મંદિર હતું ત્યાં શંકર ભગવાનનું, એ બી સરસ ચાલે છે. અત્યારે કોર્પોરેશને સરસ સંડાસ બાથરૂમની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, સિક્યુરિટી ઓફિસને બધું ઘણું બહુ સરસ કામ થયું છે. નવા બ્લોક લગાવ્યા છે. ખૂબ જ સરસ સ્મશાન હજુ જેમ જેમ ડેવલપ કરીશું એમ એમ ખૂબ જ લોકો જોવા આવે આખું વડોદરા, એ રીતનું સ્મશાન અહીં થશે.
શહેરની વધતી વસ્તીને ધ્યાનમાં રાખીને વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં સ્મશાનની જે ભૂમિ છે તે ભૂમિને નવનિર્માણ કરવાની કામગીરી લોકલ સંસ્થાઓના માધ્યમથી થાય છે. ત્યારે ભાયલી સ્મશાન, વર્ષોથી આ સ્મશાન એવી પરિસ્થિતિમાં હતું કે જેને કારણે મોટા ભાગના લોકો આ સ્મશાનમાં આવવા માટે ડરતા હતા. ભાયલી ગામના પાટીદાર આગેવાનો અરવિંદભાઈ પટેલ અને એમની ટીમ, અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નારાયણભાઈ રાજપૂત અને એમની ટીમ, અમારા વિસ્તારના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની ટીમ, એમના માધ્યમથી આજે આ ભાયલી સ્મશાન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 10 ફૂટથી પણ મોટી શિવજીની પ્રતિમા અહીંયા મૂકવામાં આવી છે. નિર્જા ફાઉન્ડેશન, સદભાવના ફાઉન્ડેશનના માધ્યમથી ટ્રી પ્લાન્ટેશન કરી અને આખી જગ્યાને લોકો આવે જ્યારે જ્યારે એમના પોતાના મન છે એ વિચલિત થયેલા હોય, વ્યથિત હોય, ત્યારે અહીંયા આવીને બેસી શકે, કુદરતનું સાનિધ્ય માણી શકે, એ પ્રકારની વ્યવસ્થા જ એમના માધ્યમથી કરવામાં આવી છે. આજે ભાયલી વિસ્તારના, આ વિસ્તારના સૌ નાગરિકો પણ એમાં જોડાયા છે. ત્યારે આ સમગ્ર ટીમ જેમના માધ્યમથી આ સુંદર કામ થયું છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Okay, thank you.